ઓહો, અને ડોશી તો પીએ જીતના ચાલ આવી ઊંઘી પડી છે. એ ડોશી, એ ડોશી, એ ડોશી ઉઠ. હાય, એ તડકો નીકળ્યો, તડકો.
એ ડાચણ, એ ડાચણ, એ ડાચણ, ડાચણ, એ ડાચણ, એ ડાચણ, એ ડાચણ.
અલે આ તારી, અલે અલે સંજુજી, એ સંજુજી, અલે હું છું હું.
હા
અલે તમે તમારા ઘરે ઊંઘ્યા છો?
હા લીલાજી,
હા,
હા હા લીલાજી, ડાચણ આવી હતી રે.
અલા પણ તમે દાંતે દાંતે છે, દાંતે શું હતું કહેજો મન.
હા એટલે આ લીલાજી, હું વાત કરું, માર્કેટ ડાચણ આવી હતી કે હું દોડતો દોડતો આવી ને તમારા ઘેર આવીને હુઈ ગયો.
અલા મારા ઘેર તો ભલે ઊંઘ્યા પણ દાંતે ના હોય.
એટલે હું વાત કરું, ના હોય ડાચણ હતી લીલાજી, મને તો બહાર જવા દો. હા
અલા તમે બેસજો, મોસા બેસજો તો. અલા તમે
હા બેહો લીલાજી, હેડો માં હંગા. મને તો જબર વિહોળો હું યાર.
આવો બેહો બેહો. અલા શું બિયણ આ યાર,
હાય એટલે લીલાજી, એ તો તમે એમ કહું છું, મારી જગ્યાએ તમે હોત ને તો બે ફોન થઈ જોત.
હવે કશું કહેતા હોય. અલ્યા પણ તમે આ ડાચે ડાચે કરો છો ને, મને તો એવું લાગે તમે રાતે પિક્ચર જોયેલું ભૂતનું.
એટલે લીલાજી, પિક્ચર પિક્ચર કોઈ જોયું નહીં, મેં દાંતણ ફાળી રૂબરૂ.
એટલે મને મનાતું નહીં તમે ડાચે ભાડે બોલો. આ તમારું સપનું આવ્યું છે નક્કી.
મંગા, તું કે રાતે ડાચા નથી તો ખેતરમાં તો પગ તો પડી રહ્યો નહીં.
હા હા, હવે બે પગ તો પડી ગયા, તમે જોયા નહીં?
એ તો બે પગ તારા હશી,
અલ્યા નોનજીભાઈ કહેજો યાર તમારા ભાઈને.
અલ્યા બુડના પગ હતા ભયા.
આવડા આવડા પડી રહ્યા હતા.
હા
અરે આવડા આવડા પગ હતા, નતા ખબર તમને?
અલ્યા ચોય નતા મંગાજી.
રાતે પેલો કડવાય નતો માનવા દેતો.
કરવો શું હતો?
ઓહો, આ પેલા હવાઈ ધચ્યો તો.
ના હોય ઓ થાય.
ઓહો, કોક મારવા આવ્યો તો.
એ ભયા, એ ભયા, આ લીલાજી તો તચી છે કે રીતે ડાચા
હા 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 લીલાજી ઘેર જઈએ, લીલાજી પૂછી
લોડો
લાડજો ઈ કણે.
હટજો.
લીલાજી ઘેર. તમે યાર બે બે મોનવા નહીં દેતા મને.
પણ ચીજ તું માનવા જો લ્યા.
નોનજીભાઈ તમે તો વિશ્વાસ કરો યાર, તમારા ભાઈ તો નહીં કરતા યાર.
શેનો વિશ્વાસ કરો? તે માર ભાઈ ના કરે, શેનો વિશ્વાસ કરો?
લોડો આપડે પેલા લીલાજી જોડે.
લીલાજી, તમે મોનો કે ના મોનો, પણ આજ મેં દાંતણ જોઈ હાચી.
હા, અલ્યા પણ બાપા દાંતે ના હોય, મારે જેટલા દોનું કેવું તમને યાર,
એ તો તમે મોનો કે ના મોનો. હવે
પછી તા મોનો મારે.
શું શું માનવું છે તમારે?
ઓહો તમે આવો. એટલે આ સંજુજી આ સપને લુણે ગયા થોડાક. આવો લાજીભાઈ, એ હવે આવો આવો મંગાજી, મારો મસાલો આવો.
હા
અરે પણ ચાલશે ને.
હા, ના લાવી દો ને.
અલ્યા ભાઈ છે ના, એ ભાઈ ચલો છે.
બે ભાઈ આપણો અબો બે અબો બે.
લ્યો બેહો. આ તમે તમારા વહેલા વહેલા ભૂલા પડ્યા
અલ્યા મંગાજી લીધે.
મંગાજી ના લીધે. તો તો હારું હારું લે ભાઈ.
ઓય આ મંગાજી રાતે પોણી વાળતા હતા ને કે ડાકર જોઈ ડાકર જોઈ એમ થતા હતા.
ઓય અલ્યા પેલા આટલી સપનામાં ડાચે ના આવી, કોણ કોણે ડાચે ના આવી.
લીલાજી, હું નતો કહેતો, હાચી નીકળે વાત જોઈને મંગાજીએ.
ડાચણ હતી રાતે યાર.
અલ્યા પણ તમારે બે જણા છે, તમે આમ કરો છો, મને ખબર નહીં પડતી યાર.
એટલે આ સંજુજી યાર મોનવા નહીં દેતા, તમે જોઈ હતી તો પછી યાર.
ઓલ
આ તમારા ભાઈ સંજીવ ડાચન આવી હતી?
અલ્યા હું વાત કરું મથુરજી, આ દાંતણ આવીને તો માથે પડી, હું દોડમ દોડા આવીને ઓય ઘેર આવીને હુઈ ગયો લીલાજીના.
તા પેલા કી મને પકડે તો કેડમથી.
હો હું પોણી વાળવા ગયો તો મને પકડ્યો તો.
તે અમે તો લીલાજી છે ને, અમે તો હાથ ના મળે કે પગ જોઈએ, પગ પગ જોવા જાય અહીંયા ભૂંડરી ના પગ હતા.
હા,
શું કરો લ્યો
અલ્યા તો હું ત્યાં મને મનાતું જ નહીં, ત્યાં મને મનાતું.
તાર.
અલ્યા લીલાજી, તમને તો વિશ્વાસ નહીં આવો અમે.
એટલે બે જણા તમે ખોટું નહીં કહેતા હોય યાર.
હે ભૈયા, આ મંગાની વાત તો હું નતો માનતો, આ સંજુજીની વાત માનું હું.
હા ભયા, હા મને હવે મળાડું.
તારે આ મંગો તો અડધું જૂઠું બોલતો હોય.
સાચી વાત છે.
અલ્યા પણ તમે યાર શું આ વાતો કરો છો? અલ્યા દાચન તો પાવાગઢમાં છે યાર, હોય નહીં
હવે લીલાજી એને આવતા તો શું વાર લાગે, એને તો ભાડું ખર્ચવાનું હોય.
હા,
તો મફત આવશે.
અરે ફટલી ભાઈ આના દેખાડી મંગાજીને આ સંજુજીને
ઓ લીલાજી, હવે તો મોનો.
એટલે આમ તો વાત તો તમારી સાચી છે.
તમે તમે ડાકર ને ગોળી મારો, તમે મંગો મંગો નાખો, મંગોજી કહો યાર.
જો આબરૂ કાઢી તમારી. અમી
તો તારે કઈ ની વાત નો હવારે ના મંગો મંગો કહો યાર.
ઓ મંગાજી કને કીધું?
તો પછી આ ફૂમતાનું તો મન રાખો યાર.
અલ્યા રાશી પાખડી બોલ યાર,
તો પછી મંગો મંગો કહો યાર.
આપણી ડાકને ગોતો નહીં ગોતો એમ કેજો.
હા ડાકર તો ગોતવાની હે.
એ એ વાત પડતી એ પડતી મેલો.
અલ્યા બંધ થાય બાપા તમે.
આવું કેવા લીલાજી, આપણે ગોતવા તો જવું પડશે ડાચન ને.
હા એટલે હડો.
સંજુજી,
એમ કરો બધા જોડ કરી નાખો એકબીજાને, એટલે બધા ભેગા થઈ.
એ વાત સાચી. અને મથુરજી, જો ગોતવા તમારે જવું જજો, હું નહીં આવો, મને લાગે બીક.
હા બસ સંજુજી, અમે હંગત નહીં ઉલ્યા, બીવે બીવે મરી જો હો.
પણ મથુરજી એ તો આટલા જણા ગોઠે નહીં
હા, અરે આપણે બે ત્રણ જણા બીજે લેતા જાવ.
તો બરોબર.
હા તો બધા ભેગા થઈને રડો તો પકડ છોડો.
લડો લીલાજી.
હા એ
બીવાઈ મેન નહીં પડે હવે.
લે હડો હડો હડો.
હેડો.
લડો.
આ મારું પાંચસો પાટણ. હા.